આ મોદીને એની ઓકાત બતાવી દઈશું, ઓકાત. મોદી કો ઉસકી औકાત દિખા દેંગે. અહંકાર જુઓ ભાઈઓ, અહંકાર જુઓ. અરે તમે મને નીચ પણ કહ્યો, નીચી જાતિનો પણ કહ્યો, અરે તમે તો મને મોતનો સોદાગરો પણ કહ્યો, અરે તમે તો મને ગંદી નાળીનો કીડો પણ કીધો, બધું કીધું ભાઈ, તમે બધું કીધું. હવે તમે ઓકાત બતાવવા નીકળ્યા છો. અરે મા બાપ, તમે તો બધા રાજ પરિવારો છો, હું તો એક સામાન્ય પરિવારનું સંતાન છું.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને મોદી સાહેબે જે કીધું એ સાહેબ સાંભળીને પણ કાયદેસર તમારા આંખમાંથી આંસુ આવી જશે. કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ હોય, એમની વિશે કમસે કમ એવું તો તમારે ન બોલાય, કેમ કે તમને ખબર છે જ્યારે ચૈતરભાઈ વસાવાનો સમય હતો ત્યારે આ જ ચૈતરભાઈ વસાવા કે જેમને ઘણા બધા એ સાહેબ હોય કે ઘણા બધા લોકોને જેને આડે હાથે લીધા હતા, પરંતુ ભાઈ આજે એ જ ચૈતર વસાવા કે જેમની હવે સાહેબ મુસીબતો દિવસે ને દિવસે વધતી જાય છે, એમને જામીન મળતા નથી અને એવાની વચ્ચે અમુક કે એવા લોકો કે જે ખુશ પણ ખુશ પણ થયા છે, કેટલાક એવા લોકો કે જે નારાજ પણ થયા છે. ચૈતરભાઈ વસાવાને જામીન મળતા નથી. છેલ્લા કેટલાક સમયથી તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ અને તારીખ ઉપર તારીખ પડવાથી ચૈતરભાઈ વસાવાની જે મુશ્કેલીઓ છે એ દિવસે ને દિવસે વધતી જાય છે. એવાની વચ્ચે શું ખરેખર હવે ચૈતરભાઈ વસાવાને લઈને કોઈ સાચા ન્યૂઝ આવ્યા? શું ખરેખર ચૈતરભાઈ વસાવાની કોઈ નવી તારીખ આવી? એના વિશે આજના વિડીયોની અંદર તમને માહિતી દેવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો દર્શક મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે Alkesh modi. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, હવે તમને વાત કહી દઉં કે ચૈતરભાઈ વસાવાની નવી તારીખ આવી ગઈ, એ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસ રહેશે. એટલે કે હવે જે અગિયાર તારીખ આવશે, આ અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે અને ત્યાર પછી આપણે એ પણ જોઈશું કે શું ખરેખર અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાને કોઈ જામીન મળે છે કે નથી મળતા, એ અગિયાર તારીખે ખબર પડશે. એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને હું વિડીયો નાખું સૌથી પહેલાં તમને માહિતી મળતી રહેશે. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.